સુરત જિલ્લા વહીવટી તંત્ર અને ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા સુવાલી બીચ પર તારીખ 9 થી 11 જાન્યુઆરી દરમિયાન ત્રિદિવસીય સુવાલી બીચ ફેસ્ટિવલ 2026 યોજાશે. તારીખ 9 જાન્યુઆરીએ સાંજે 5 વાગે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન કરશે. રાજ્ય સરકાર દ્વારા દરિયા કિનારાના પ્રવાસન વિકાસને વેગ આપવા માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે ગુજરાત પ્રવાસન નિગમ અને સુરત જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે સુરત નજીક આવેલા સુવાલી દરિયા કિનારે તારીખ 9થી 11 જાન્યુઆરી દરમિયાન ત્રિદિવસીય સુવાલી બીચ ફેસ્ટિવલ 2026નું આયોજન કરવામાં આવ્યું છે. આ બીચ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન તારીખ 9 જાન્યુઆરીના રોજ સાંજે 5 વાગે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલના હસ્તે કરવામાં આવશે. તેમાં 84ના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈએ સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના માર્ગદર્શન હેઠળ સુવાલી બીચને એક આકર્ષક પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવી રહ્યો છે, જેથી દરિયાકાંઠાના પ્રવાસનને પ્રોત્સાહન મળે, સ્થાનિક સ્તરે રોજગારીનું સર્જન થાય અને પ્રવાસીઓ મોટી સંખ્યામાં અહીં પહોંચે. આ બીચ ફેસ્ટિવલમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ, પ્રવાસન રાજ્યમંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિત, સાંસદ મુકેશભાઈ દલાલ, મેયર દક્ષેશભાઈ માવાણી સહિત અનેક પદાધિકારીઓ ઉપસ્થિત રહેશે. છેલ્લા 3 વર્ષમાં સુવાલી બીચના વિકાસ માટે રસ્તા પહોળા કરવા, વિશ્રામ ગૃહ, હાઈમાસ્ટ લાઇટ, સોલાર લાઇટો તેમજ સુરક્ષા માટે પોલીસ વોચ ટાવર અને પોલીસ ચોકીની સુવિધાઓ વિકસાવવામાં આવી હોવાનું પણ જણાવવામાં આવ્યું હતું.
5:30 કલાકે શુક્રવાર 9 તારીખે આપણા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીજી, પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈ, આપણા મંત્રી પ્રફુલભાઈ પટેલ સહિતના અન્ય મંત્રી, સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, મેયરશ્રી, એમની આગેવાનીમાં બીચનું 9 તારીખે 5:30 વાગે ખુલ્લો મૂકવાના છે. આ બીચ ઉપર વાત કરીએ તો આ વખતે સહેલાણીઓ માટે ખાસ કરીને જે સિનિયર સિટીઝન છે એના માટે ઈવી ઇલેક્ટ્રિક કારનું પણ આયોજન છે, એટલે એમાં એ સિનિયર સિટીઝનો ઈવી કાર દ્વારા આવી શકે એનું આયોજન પણ કરેલું છે. એની સાથે સુરત મહાનગરપાલિકા લગભગ 19 રૂટ ઉપર સિટી બસ દોડાવવાની છે. અડાજણ કામરેજ ડેપો દ્વારા પણ અલગ અલગ સમય દરમિયાન બસો દોડાવવાની છે. આરોગ્ય માટે જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા એક દવાખાનું કે એની પ્રાથમિક ટ્રીટમેન્ટ કંઈ માંદગી થાય તો એની વ્યવસ્થા છે. પીવાના પાણી માટે પાણી પુરવઠા બોર્ડને જવાબદારી આપવામાં આવી છે. ફાયર બ્રિગેડ કે અકસ્માત થાય એના માટે નોટિફાઈડ અને મહાનગરપાલિકા દ્વારા એની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. મોબાઈલ ટોયલેટ વધારાના પણ મહાનગરપાલિકાએ આપણને મદદ કરવાની ખાતરી આપી છે. એટલે એમ જોવા જઈએ તો આ વખતનો જે ફેસ્ટિવલ છે એમાં પ્રથમ દિવસે આપણે જે છે ખાસ કરીને ઓસમાન મીર, જે આપણા લોકગાયક છે, અને એમનો દીકરો આમિર મીર, એ લગભગ 6:30 વાગે એમની પેલો કાર્યક્રમ આપણે શુક્રવારે સ્ટાર્ટ કરવાના છે. બીજે દિવસે શનિવાર, એટલા બધા રજા હોય રવિવારની, એટલે મોટી સંખ્યામાં લોકો આવે એટલા માટે ઇન્ડિયન આઇડલના ભૂમિ ત્રિવેદીજી એ ઉપસ્થિત રહેવાના છે. અને રવિવારે જે છે 11 તારીખ, ત્યારે સાંત્વના ત્રિવેદી, એ પણ બહુ ખૂબ સારા ગાયક કલાકાર છે, સાંત્વના ત્રિવેદી. એમ 3 દિવસની અંદર આ વખતે મને લાગે 3 લાખથી વધુ સહેલાણીઓ અહીંયા આવે એવું સંભાવના દેખાઈ રહી છે. આ વખતે ખાસ કરીને પોલીસ કમિશનર દ્વારા 800 જેટલા પોલીસ જવાનો ટ્રાફિક અને પોલીસ સ્ટેશનના એ તૈનાત થવાના છે અને 3 દિવસ 4થી 10 મોટા વાહન પર પ્રતિબંધ છે. અને બીજું કે ગયા વર્ષે પાર્કિંગનો અને જે ટ્રાફિકનો પ્રશ્ન હતો, એટલે આ વખતે વન વે તમારે મોરા ગામથી એલએનટીથી સુવાલી, સુરાથી મોરા એમ આખો વન વે આપણે જાહેર કર્યો છે. એટલે લગભગ મને લાગે કે આ વખતે જે નાની મોટી ત્રુટીઓ મારે ગયા વર્ષે હતી બીજા બીચ ફેસ્ટિવલમાં, એ આ વખતે મેં લગભગ બધી પૂર્ણ કરી છે. અને ખાસ કરીને મારી લાગણી એટલી જ છે કે સુરત શહેરના જે આપણા શહેરીજનો છે એ લોકો મોટી સંખ્યામાં 3 દિવસ લાભ લે. 130 જેવા આપણા ત્યાં ફૂડ કોર્ટ છે, હેન્ડીકેપની બધા સ્ટોલ લાગવાના છે, ત્યાં રોડ પર તમારા હેલોજન લાઇટ ફોક્સ, પછી તમારા તોરણિયા રોશની ઝગમગાટ તમારા રોડ પર થવાનો છે. એની સાથે પતંગબાજો, વિવિધ રમતવીરો અને ખાસ કરીને ટગ ઓફ વોર, ઊંટ, ઘોડેસવારી, tyre climbing, fire show, bike, jeep સવારી, આ બધા અહીંયા આપણે જે છે એ બધા લોકો દ્વારા અહીંયા મનોરંજનની સુવિધા કરવામાં આવી છે. એટલે આ વખતની વાત કરીએ તો આ વખતે મને લાગે છે કે આપણે દર વખત કરતાં સારી રીતે સુરતના જે સહેલાણીઓ છે એને બધી સુવિધા મળે એના માટેનું આયોજન જિલ્લા કલેક્ટરશ્રી અને એમની ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું છે. એટલે મારી આપને પણ વિનંતી છે કે આપણે બધા પણ તે દિવસે આવો અને આપણો સુવાલી બીચ જે છે, ભૂતકાળની વાત કરું તો મને લાગે કે આપણે ભૂતકાળમાં પહેલાં સુવાલીમાં જ થતો હતો, આ વર્ષે માંડવી અને મને લાગે બીજો દ્વારકા શિવરાજપુર, પણ આપણે સતત 3 વર્ષથી આપણા બીચ ફેસ્ટિવલ કરી રહ્યા છે. ખાસ કરીને આપણા હર્ષભાઈ સંઘવીજી અને જયરામભાઈ ગામિત સાહેબ એ બંને ટુરિઝમ મિનિસ્ટર છે. હર્ષભાઈ સુરતના છે અને જયરામભાઈ આપણે તાપીના છે. એટલે બંને લોકોએ આપણને આ બીચ ડેવલપ કરવા માટે એને જરૂરી જે પણ કામો હોય તો પ્રથમ તબક્કાની અંદર જે શિવરાજપુર દ્વારકાની અંદર જે પણ ટીમ કામ કરે છે આર્કિટેક્ટ, એની પાસે આનું આખું સર્વે કરાવીને એનું જે પણ ખર્ચો થાય એ પૂરો ખર્ચો કરવાની તૈયારી રાજ્ય સરકારના બંને મંત્રી સ્થાનિક છે એટલે કરી છે. એટલે આપણા માટે ખૂબ આનંદની વાત છે કે બંને મંત્રી સુરતના છે. એટલે મને લાગે આજે આખી વાત કરી સુવાલી બીચ ફેસ્ટિવલની એમાં મોટી સંખ્યામાં આ વખતે સુરત શહેરમાંથી સહેલાણીઓ આવવાના એવું અનુમાન અમે બાંધી રહ્યા છે અને અમારી પર અવારનવાર ફોનો પણ આવે છે. પણ ખાસ કરીને સહકાર તમારો જોઈએ, કારણ કે પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા એ મહત્ત્વનો અંગ કહેવાય કે લોકોને જાગૃત કરવાનું કામ કોણ કરે? તો આ બંને મીડિયા કરે. એ મારી એટલી વિનંતી છે કે આપણે બધા સુરતને ડુમસ બીચ પણ છે, ડુમસ હમણાં લગભગ 250 કરોડના કામો ચાલી રહ્યા છે, પણ એની સાથે સાથે સુરત શહેરની વસ્તી 1 કરોડ જેટલી થવા જઈ રહી છે, ત્યારે આપણે બીજું સુવાલી પણ એક બીચ બને અને ડુમસનું થોડું ભારણ ઓછું થાય એને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર આ બધા પ્રયત્ન કરી રહી છે. તો મારી આપને વિનંતી છે કે આપણે બધા આજે જે આપણી પ્રેસ વાર્તામાં જે વાતો થઈ છે એને સારી રીતે પ્રજા સુધી પહોંચાડો એ મારી વિનંતી છે. અને અમારા એક બે મિત્ર છે, એમ તો બધા જ મિત્ર છે, એમની લાગણી હતી કે ભાઈ સંદીપભાઈ અમારે ટિફિન લાવવાનું નથી, અમે નહીં લાવતા, ભોજન વ્યવસ્થા રાખેલી છે. એટલે અહીંથી આપણે બધાએ સરસ મજાનું ભજીયા, મીઠાઈ, પૂરી, શાક, એકદમ સરસ ભોજન બધા સાથે કરવાનું છે.